જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો? આનંદમાં?
આનંદ આનંદ બાપુ.
સરસ.
બાપુ.
હાજી, બોલો.
ચિત્ત, મન, બુદ્ધિ, અહંકાર એમાં ફરક શું છે?
હા. હા. ચિત્ત, મન, બુદ્ધિ, અહંકાર એમાં ફરક શું છે?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
ભલે ભલે.
ચિત્ત, મન, બુદ્ધિ, અહંકાર આમાં ફરક શું છે, બરાબર? હવે એક વાત હું ઘણીવાર કહું છું કે જ્યારે કાંઈ હતું નહીં ત્યારે એક જ પરમપિતા પરમાત્મા પ્રકાશ સ્વરૂપે હતા, બરાબર? એ પ્રકાશ સ્વરૂપમાંથી સર્વપ્રથમનો શબ્દ ઓમકાર પ્રગટ થયો, બરાબર? એટલે પ્રકાશ સ્વરૂપમાંથી ઓમકાર શબ્દ પ્રગટ થયો અનંત પ્રકાશમાંથી. એટલે અનંત પ્રકાશને પણ પરમાત્મા કહેવાય છે, ઓમકારને પણ પરમાત્મા કહેવાય છે, બરાબર? જે સર્વવ્યાપક છે. હવે ઓમકારમાંથી સોમ પ્રગટ થયો, સમજી લ્યો, એને આત્મા ગણી લ્યો. અથવા તો અનંત પ્રકાશમાંથી એક પ્રકાશ પ્રગટ થયો, એને આત્મા સમજી લ્યો. પ્રકાશ એ પ્રકાશ આત્મા, બરાબર? હવે એ આત્મા જે અલગ પડ્યો એટલે આત્માએ પોતાની દુનિયા બનાવવાની શરૂઆત કરી. હું એ પણ વાત ઘણીવાર કહું છું કે ઈચ્છારૂપી ખ્યાલ આયા, એ આત્માએ સ્વયં જ પોતે ઈચ્છા પ્રગટ કરી, મતલબ સુરતા પ્રગટ કરી, મહાવૃત્તિ જેને કહેવાય, બરાબર? જેમ કે હું એ પણ વાત કરું છું કે અંતઃકરણ, બરાબર? અંતઃકરણ અને અંતઃકરણને આપણે આત્મા પણ કહેતા હોય છે, બરાબર? હવે અંતઃકરણના આત્માના ચાર અંતઃકરણ છે, જેમાં ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર આવે છે. આ આત્માના ચાર અંતઃકરણ કહેવાય છે, બરાબર? હવે અંત એટલે આ બધાયથી ઉપર અંતમાં, જેમ કે ચિત્ત, બુદ્ધિ, મન, અહંકાર અને હથી ઉપર અંતમાં જે આત્મા છે એને અંતમાં આત્મા ગણો, બરાબર? બધાનો જે અંત આવી જાય બધી વસ્તુનો, ત્યારે આત્મા બચે. ટોટલ મોહ માયાનો, વિષય વાસનાઓનો ટોટલ જ્યારે અંત આવી જાય બધા, ત્યારે અંતમાં આત્મા બચે, બરાબર? પછી આત્મા પરમાત્માની યાત્રા શરૂ કરે છે અને પરમાત્મા સ્વરૂપ બની જાય છે, બરાબર? હવે અંત, અહીં અંતને તમે આત્મા સમજો. બધાનો જે અંત આવી જાય એટલે આત્મા બચે, અંતને આત્મા સમજો. અંત હ પછી હ, બરાબર? જેમ અનંત પ્રકાશમાંથી સોહમ શબ્દ, ઓહમ શબ્દ પ્રગટ થયો, એટલે ઓમને પણ પરમાત્મા કહેવાય છે સર્વવ્યાપક, અને અનંત પ્રકાશ પરમાત્માને પણ સર્વવ્યાપક કહેવામાં આવે છે. એવી રીતે અનંત પ્રકાશમાંથી આત્મા પ્રગટ થયો, બરાબર? હવે આત્માએ સ્વયં દુનિયા બનાવવાનું નક્કી કર્યું, બરાબર? હવે અંતને તમે અહીં આત્મા સમજો, બધાનો અંત આવે ત્યાં એને આત્મા સમજો. પછી અંત હ છે ને એ જ હંસો છે, હંસો એ જ સોહમ શબ્દ. જેવી રીતે અનંત પ્રકાશમાંથી ઓહમ શબ્દ પ્રગટ થયો, એમ પ્રકાશરૂપી આત્મામાંથી હંસો મતલબ સોહમ શબ્દ પ્રગટ થયો, બરાબર? એટલે જેમ અનંત પ્રકાશરૂપી પરમાત્માનું નામ, એવી જ રીતના આ આત્મારૂપી પ્રકાશનું નામ સોહમ છે, બરાબર? દાખલા તરીકે અનંત પ્રકાશરૂપી પરમાત્માનો શબ્દ છે ઓમકાર, અને આત્મરૂપી પ્રકાશનો શબ્દ છે સોહમ, જેનો હું નિજ નામ કહું છું. નિજ એટલે આત્મા, એનું નામ સોહમ શબ્દ, બરાબર? એ અંત પછી હમાંથી કરણ. કરણનો અર્થ હું ઘણીવાર કરું છું, કરણ એટલે ક્રિયા થઈ, ક્રિયા થઈ. કરણ એટલે સાંભળવું પણ થાય, ક્રિયા પણ થાય, બરાબર? એટલે એક ક્રિયા શરૂ કરી. હવે કરણરૂપી ક્રિયા શરૂ કરી, ક્રિયા એ જ ઈચ્છા, ઈચ્છામાંથી જ ક્રિયા શરૂ થાય ને, ઈચ્છા આપણે પ્રગટ થાય તો ક્રિયા શરૂ થાય ને, એટલે ક્રિયા શરૂ કરી, બરાબર? ક્રિયા કરીને સર્વપ્રથમ ચિત્ત બનાવવામાં આવ્યું. ચિત્તને જ આત્માની સુરતા પણ કહે છે, કારણ કે અંતરૂપી આત્મા પણ એ જ છે અને હંસો એ આત્માનું નામ જ છે. એ હંસો રૂપી શબ્દ, એને હું નિજનામ પણ કહું છું. નિજ એટલે આત્માનું નામ સોહમ શબ્દ, બરાબર? કારણ કે આત્માને કાંઈ પણ બનાવવું હોય તો શબ્દનો સહારો લેવો પડે ને. જેમ આપણે કોઈ પણ કામ કરવું હોય તો શબ્દ મારફતે કામ થાય, શબ્દ વગર કોઈ કામ થતું નથી, બરાબર? એટલા માટે હવે ચિત્ત પ્રગટ થયું, ચિત્તને સુરતા કહેવાય છે. હવે ચિત્તમાંથી પ્રગટ થયું સંકલ્પ વિકલ્પ કરતું મન. સંકલ્પ અને વિકલ્પ, આને મન કહેવાય. પછી સંકલ્પ વિકલ્પમાંથી બુદ્ધિ, બરાબર? એમાં બુદ્ધિ ઘણી પ્રકારની આવે, છલીય બુદ્ધિ આવે, કપટી બુદ્ધિ આવે, મારણી, તારણી, હે, સદબુદ્ધિ, સન્મતિ, વિવેક બુદ્ધિ. એમાં સન્મતિ, સદબુદ્ધિ અને વિવેક બુદ્ધિ જે છે ને, વિવેક બુદ્ધિ શ્રેષ્ઠ. બુદ્ધિમાંથી જ્યારે વિવેક પ્રગટ થાય ત્યારે આપણે સત અને અસતનો નિર્ણય કરી શકીએ છીએ. વિવેકહીન મનુષ્ય સત અને અસતનું નિરીક્ષણ નથી કરી શકતા. નથી ઘણા સત્યને અસત્યને જાણી નથી શકતા. કોઈ પણ શિષ્ય ગુરુ બન કરવા માટે જતા હોય છે તો એ પોતાના ગુરુને જાણી નથી શકતા. શું કામ નથી જાણી શકતા? કે આ ગુરુ મને પાર ઉતારી દેશે કે નહીં ઉતારે, આ ગુરુ પૂર્ણ છે કે અધૂરો છે, કારણ કે એની પાસે વિવેક તો છે નહીં. એટલે વિવેકહીન જે મનુષ્ય હોય છે એ ઢોંગી પાખંડી ગુરુઓના હાથમાં પકડાઈ જાય છે અને દરેક પ્રકારનું શોષણ કરતા હોય છે, ધન દોલત લૂંટતા હોય છે અને જલસા કરતા હોય છે, બરાબર? કારણ કે એની પાસે વિવેક નથી.
હે, સમજણ શક્તિ નથી. એટલા માટે વિવેક જ પ્રગટ થાય ને તો જ તમે સત્ય અને અસત્યનો નિર્ણય કરી શકો છો, કારણ કે વિવેક વગર કોઈ વસ્તુ થતી નથી, બરાબર? પછી લાસ્ટમાં આવે છે અહંકાર. હવે અહંકાર જે છે એનું કામ છે આચરણમાં મૂકવું. એક આંતરિક અહંકાર, એક બાહિર મિથ્યા અહંકાર. ઘણા નથી કરતા હું હું, મેં મેં, મારું મારું, ફલાણું તો મેં શીખવાડ્યું, ઢીકણું તો કે મેં શીખવાડ્યું, હે, હું જ સર્વશ્રેષ્ઠ, હું જ મોટો મુક્તિદાતા, હું જ મોટો જ્ઞાની, મારા જેવો કોઈ જ્ઞાની નથી, ફલાણો સંત તો કે ખોટો, ઢીકણો સંત તો કે ખોટો, હે, હું જ એક સાચો, હું જ પૂર્ણ જ્ઞાની, હું જ મોટો મુક્તિદાતા. આને મિથ્યા અહંકાર કહેવાય. આવો અહંકાર જેની અંદર ઘરી જાય એવા ગુરુનું તો પતન થાય, પણ એની સાથે જોડાયેલા એના ચેલ્યું ચેલા એનું પતન થાય, બે નરકમાં જાય, બરાબર? હવે આ ચિત્ત પ્રગટ કર્યું, હવે રૂપે અંશો ગયો કે અંતમાં જે આત્મા છે આત્મા ગયો, સરવાળે બે એક જ છે. એમાંથી જે ચિત્ત પ્રગટ કર્યું, કોનું સર્જન થયું? ચિત્ત દ્વારા. ચિત્ત દ્વારા સંકલ્પ વિકલ્પ કરતું મનનું પ્રાગટ્ય થયું, એનું સર્જન થયું, બરાબર? પછી સંકલ્પ અને વિકલ્પ થયો. સંકલ્પ પોતાના પ્રત્યે, વિકલ્પ બીજાના પ્રત્યે, એક પ્રકારનો વિચાર ઉઠો, બરાબર? પછી એ વિચાર ફરી પાછું ચિત્ત જ પકડે છે, ચિતવન કરે છે કે આને કયા વિચારને મારે અમલમાં મૂકવો. જેવી રીતે કે તમે અત્યારે સુલતાનપુર છો, સુલતાનપુરથી તમારે સમજી લ્યો કે મોરબી જવું છે, બરાબર? તો તમને એમ થાય કે વાયા જેતપર કરીને જાઓ કે શોર્ટકટના માર્ગે જાઓ, બરાબર? આ સંકલ્પ વિકલ્પ પ્રગટ ક્યાંથી થયો? ચિત્તમાંથી જ. સંકલ્પ વિકલ્પને જ મન કહેવાય છે. એટલે ચિત્ત અત્યારે મન સ્વરૂપ બની ગયું, કારણ કે સંકલ્પ વિકલ્પ એમાંથી પ્રગટ થયો ને, એટલે ચિત્ત અત્યારે મન સ્વરૂપ બની ગયું. એટલે ચિત્તને જીવ કહેવાય છે, કારણ કે ચિત્તરૂપી સુરતા મનોભાવમાં ફસાય એટલે એ જીવ બની જાય છે, એ જીવ કહેવાય છે, બરાબર? પછી એ ચિત્ત ચિંતન કરવા લાગે છે. પહેલાં સંકલ્પ વિકલ્પ ઉઠો, એક વિચાર આવ્યો, સમજી લ્યો કે મારે મોરબી જવું છે સુલતાનપુરથી, તો હવે કઈ બાજુથી જવું, વાયા જેતપર કરવું કે અન્ય શોર્ટકટના માર્ગે જાઓ. હવે આ પછી ચિત્ત ચિતવન કરવા લાગે છે કે ચલો વાયા જેતપુર કરીને જાઓ મોરબી, બરાબર? એટલે એ જ ચિત્ત પછી બુદ્ધિમાં એનું પરિવર્તન થાય છે.
એ જ ચિત્ત બુદ્ધિમાં પરિવર્તન થાય છે, એટલે બુદ્ધિ પછી નિર્ણય કરે છે. બુદ્ધિનું કામ છે નિર્ણય કરવું, ચિત્તનું કામ છે ચિંતન કરવું, અને મનનું કામ છે સંકલ્પ વિકલ્પ કરવું, અને બુદ્ધિનું કામ છે નક્કી કરવું. બરાબર? હવે આ બુદ્ધિએ નક્કી કર્યું ત્યારે ચિત્ત બુદ્ધિ સ્વરૂપ બની જાય છે. પહેલાં ચિત્ત સંકલ્પ વિકલ્પ કર્યું એટલે મન સ્વરૂપ બની ગયું, બરાબર? પછી બુદ્ધિમાં આવી ગયું, બુદ્ધિએ નક્કી કર્યું એટલે એ જ ચિત્ત બુદ્ધિ સ્વરૂપ બની ગયું. પછી એ જ ચિત્ત અહંકાર સ્વરૂપ બની ગયું, મતલબ આચરણમાં મૂકવું, આંતરિક અહંકાર. એટલે આચરણમાં મૂકી દીધું અહંકારે અને તમારું શરીર ઊભું થયું અને મોટરસાઇકલને કિક મારીને તમે વાયા જેતપર કરી અને મોરબી આવી ગયા, બરાબર? તો આ જ રીતે ચિત્ત, સંકલ્પ વિકલ્પ કરતું મન, બુદ્ધિ અને અહંકાર, સરવાળે એક જ ચિત્ત છે. આ એક જ ચિત્ત કહો તોય ભલે, એક જ મન કહો તોય ભલે, અથવા તો બુદ્ધિ કહો તોય ભલે, અહંકાર કહો તોય ભલે, પણ વિવેક બુદ્ધિ જે છે ને એ શ્રેષ્ઠ છે. હવે સરવાળે આ ચિત્તના જ બધાય ચાર અંતકરણ શું કામ કહેવામાં આવ્યા છે? આત્માના ચાર અંતકરણ આ અલગ અલગ કરે, પણ સરવાળે આવે બધું ચિત્તની અંદર જ. મન કેવું હોય તો કહી શકો, ચિત્તને પણ સુરતા કહેવાય છે અને મનને પણ સુરતા કહેવાય છે. અને એ મન સ્થિર થયા વગર ભક્તિ સંભવ છે જ નહીં, ભક્તિ લાગે જ નહીં, બરાબર? એટલા માટે હું ઘણા ઓડિયોમાં બોલું છું કે તમે શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર ધ્યાન ધરો કે અંદરથી નાભીએ ધ્યાન ધરો. જે શ્વાસ અંદર જાય છે એમાં સો અને બહાર જાય છે એમાં હમ. નાકની અણી માથે તમારું મનને સ્થિર કરો. શું કામ પહેલાં મનને સ્થિર કરવાનું કહું છું? મન સ્થિર થાય, સંકલ્પ વિકલ્પો બંધ થઈ જાય. એટલે સંકલ્પ વિકલ્પો બંધ થાય ને એટલે બુદ્ધિ પણ એની અંદર સમાઈ જાય, અહંકાર પણ સમાઈ જાય, માત્ર ચિત્ત રહે, ચિત્તરૂપી સુરતા રહે. આને કહેવાય છે નિર્મળ ચિત્ત, નિર્મળ સુરતા. માતા ગંગા સતી કહે છે ને પાનબાઈને, નિર્મળ ચિત્ત કરીને આવો મેદાનમાં. તો ચિત્તરૂપી સુરતા જેની ચોખ્ખી નથી બની, નિર્મળ નથી બની, એ કદાપી સોહમ શબ્દની અંદર સ્થિર ન થાય. પહેલાં મનને સ્થિર કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ દુનિયામાં ખેલ કોનો હાલી રહ્યો છે? બધો ખેલ મનનો જ છે. અને ગોડિયામાં હું બોલું છું, મન જ જગતને ભટકાવે છે, મન જ બધાને નચાવે છે, આ મન જ માકડું છે, બરાબર? મન કી તરંગ માર લે હો ગયા ભજન, બરાબર? મનની તરંગો છે એ મરી જાય, ખતમ થઈ જાય, ઊભી રહી જાય એટલે થઈ ગયું ભજન. આ જ હિસાબ કિતાબ છે, બરાબર? તો હવે આવી રીતે ચિત્ત જે છે એને સંકલ્પ વિકલ્પ કર્યું, બરાબર? પછી બુદ્ધિએ નક્કી કર્યું, અહંકારે આચરણમાં મૂક્યું, એટલે ચિત્તમાંથી તમે સુલતાનપુરમાંથી મોરબી આવી ગયા. એટલે સમજી લો કે તમે મોરબી બની ગયા. મોરબીમાં તમે આવી ગયા, મોરબી બની ગયા ને. હવે સુલતાનપુર છૂટી ગયું અને તમે મોરબીમાં આવી ગયા, તમે મોરબી સ્વરૂપ બની ગયા.
એવી જ રીતના આ ચિત્તરૂપી સુરતા મનનો સહારો લઈ અને આ દુનિયાનું નિર્માણ કર્યું. બુદ્ધિનો સહારો લઈ, અહંકારનો સહારો લઈને આખી દુનિયાનું નિર્માણ કર્યું. કોને કર્યું? ચિત્તરૂપી સુરતાએ. ચિત્તરૂપી સુરતા ક્યાંથી આવી હતી? હરૂપી હંસોમાંથી, સોમ શબ્દમાંથી. સોમ શબ્દ ક્યાંથી આવ્યો? આત્મામાંથી. આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી. બરાબર? તો એવી જ રીતના જેવી રીતે બધું પ્રગટ થયું છે એવી રીતે હવે હંકેલી લેવાનું છે. બરાબર? જેવી રીતે કેમ હું ઘણીવાર કહું છું કે કાચબો આવેલો જતો હોય અને કાચબાને કોઈ ખતરો લાગે એટલે એના ચાર પગને માથું અંદર ખેંચી લઈએ, એટલે પાંચ કર્મેન્દ્રિયોને અંદર ખેંચી લીધી. કાચબો ચાલતો હોય તો આપણે ચાલીએ છીએ શેનાથી? જીવનમાં, સંસારમાં શેનાથી ચાલીએ છીએ? પાંચ કર્મેન્દ્રિયોથી ને, બરાબર? હવે પાંચ કર્મેન્દ્રિયો આપણે હંકેલી લીધી એટલે પાંચ જ્ઞાનેન્દ્રિયો અંદર સંકલ્પ વિકલ્પ શરૂ થાય, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, બરાબર? હવે આ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એ પણ સમાપ્ત થઈ જવી પડે, કારણ કે પાંચ જ્ઞાનેન્દ્રિયો સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે ચેતન મન આ જે બહાર પાંચ કર્મેન્દ્રિયો જે કાચબો આવેલો રહ્યો હતો એ ચેતન મન ચલાવી રહ્યો હતો. ચાર પગને એક માથું, પાંચ કર્મેન્દ્રિયો એને ચલાવી રહ્યો હતો ચેતન મન. હવે એ કર્મેન્દ્રિયો અંદર ખેંચી લીધી એટલે અવચેતન મન શરૂ થયું. અવચેતન મનની અંદરથી જ આ સંકલ્પ વિકલ્પ શરૂ થાય છે. અવચેતન મન, બરાબર? અવચેતન મનને જ પણ મેં હમણાં કીધું કે ચિત્ત પણ કહેવાય છે અને અવચેતન મન પણ, આ સંકલ્પ વિકલ્પ પણ કહેવાય છે, બરાબર? એટલે એવી જ રીતના પછી એ સંકલ્પ વિકલ્પ પણ જ્યારે ચિત્તની અંદર સમાઈ જાય એટલે માત્ર બચી ચિત્તરૂપી સુરતા. પછી એ ચિત્તરૂપી સુરતા જ્યારે આપણે સોહમ શબ્દમાં ધ્યાન ધરતા હોઈએ છીએ ત્યાં મન સ્થિર થઈ ગયું એટલે સુરતા પ્રગટ થઈ, ચિત્તરૂપી સુરતા ચોખ્ખી થઈ ગઈ એટલે ચિત્તરૂપી સુરતા ત્યાં લાગી. પછી ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની. પછી એ સોહમ શબ્દ દસમા દ્વારને ખોલીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. એટલે ક્યાં પાછી આવી ગઈ? આત્મ સ્વરૂપ પાછું હતું ને આવી ગયું ને આત્મ સ્વરૂપમાં, જે આત્મ સ્વરૂપે જ અંતરૂપી આત્મામાં આવી ગયું ને પછી એ અંતરૂપી આત્મા પરમાત્માની તરફ યાત્રા શરૂ કરે છે. સીધો ને સરળ હિસાબ છે, કારણ કે આ સુરતા જ આ વિષય વાસનાઓ ફસાણી છે. સુરતાએ જ આખી દુનિયાનું નિર્માણ કર્યું છે સંકલ્પ વિકલ્પ કરીને, બરાબર? પણ સુરતાને શક્તિ આપનારો તો આત્મા જ છે ને, પણ આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી. એટલે સરવાળે બધું આખું જગતનું, વિશ્વનું જો નિર્માણ કરવામાં આવ્યું હોય, આખી સૃષ્ટિનું નિર્માણ કરવામાં આવ્યું હોય તો સરવાળે એ પરમાત્મા દ્વારા થયું છે. કારણ કે પરમાત્માની શક્તિ વગર આત્મા કાંઈ કરી શકે નહીં. કારણ કે પરમાત્મામાંથી આત્મા અલગ થયો એટલે પરમાત્માની શક્તિ તો આવી ને આત્મામાં. જેવી રીતે બાપમાંથી દીકરો પ્રગટ થયો તો બાપની શક્તિ તો દીકરામાં હોય જ ને.
એવી રીતના, બરાબર? પછી એ દીકરાએ આ બધું પ્રગટ કર્યું, હવા રૂપી હંસો પ્રગટ કર્યો આત્મામાંથી, એટલે એમાં એની શક્તિ આવી. પછી એમાંથી ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ, એટલે એની શક્તિ ચિત્તમાં આવી. પછી ચિત્તે સંકલ્પ વિકલ્પ રૂપી મન કર્યું, એટલે મનમાં એની શક્તિ આવી, બુદ્ધિમાં એની શક્તિ આવી, અહંકારમાં એની શક્તિ આવી, શરીરમાં એની શક્તિ આવી. બધી જગ્યાએ એ શક્તિ આખા શરીરમાં સરવાળે આત્માની જ છે, બરાબર? હવે આપણે એમ કહી કે ભાઈ ચિત્તે સૃષ્ટિ કેમ બનાવી? તો આત્માની શક્તિ લઈને. તો આત્મા ક્યાંથી આવે? પરમાત્મામાંથી. કારણ કે આત્માની શક્તિ વગર આ ચિત્ત આ દુનિયા ન બનાવી શકે ચિત્ત. અને ચિત્ત મનને પ્રગટ કર્યા વગર પણ દુનિયા ન બને, કારણ કે મન જે છે એને શક્તિ કોની પાસે લીધી? ચિત્તરૂપી સુરતા પાસેથી, બરાબર? એટલે આવી રીતે પછી બુદ્ધિ ને અહંકાર ને પાંચ તત્વો ને 25 પ્રકૃતિ ને પાંચ શરીર ને ત્રણ ગુણ ને આ બધું ધીરે ધીરે બધું બન્યું, બરાબર? તો આ જ હિસાબ કિતાબ છે. તો તમે કીધું કે ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકારમાં ફરક શું, બરાબર? તો કાંઈ ફરક નથી. અહંકાર છે એ જ બુદ્ધિમાં વિસર્જન કરી નાખો, બુદ્ધિપૂર્વક મનમાં વિસર્જન કરી નાખો, સરવાળે અહંકાર તો મનમાંથી જ પ્રગટ થાય છે અને મન પ્રગટ થયું ચિત્તમાંથી, એટલે ચિત્ત જ ફસાય છે, સુરતા જ ફસાય છે, સરવાળે બધો એક જ છે. આ ચિત્તના જ ત્રણ વિભાગ છે, સંકલ્પ, વિકલ્પ, બુદ્ધિ અને મન. એ વિભાગ ત્રણ ચિત્તના છે, બરાબર? અને ચિત્ત એ હંસો સોહમ શબ્દનો વિભાગ છે અને હંસો આત્માનો વિભાગ છે. એટલા માટે ચિત્ત પણ સરવાળે સોહમ શબ્દ કહો કે આત્મા કહો એનો વિભાગ છે. એટલા માટે આત્માના ચાર અંતકરણ જે છે એને જ ચિત્ત, મન, સંકલ્પ વિકલ્પ કરતું મન, બુદ્ધિ અને અંતકરણ. આ અંતકરણ શું આપણે અહંકાર કહેવામાં આવે છે, બરાબર? કારણ કે અહંકારથી ઉપર છે, બુદ્ધિથી ઉપર છે, મનથી પણ ઉપર છે, ચિત્તથી પણ ઉપર છે આત્મા, અને સોહમ શબ્દથી પણ ઉપર. પણ સોહમ શબ્દ આત્માનું નામ છે, એટલે સોહમ શબ્દ તમને આત્મા સુધી પહોંચાડી શકે છે, બરાબર? તો હવે તમે કંઈ ન બોલશો. જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.